જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો જો અમારે છે ને સાંજના ભોજનની તૈયારી માંડી છે થવા, કેળા, લસણ, અને તમને ખબર જ છે સાંજે આપણે કાંઈ રોટલી ખાતા નથી, એટલે જો બને છે આજે તૈયારી ચાલુ છે. જો ધાણા મેથી કપાઈ ગયા છે, ચટણીની તૈયારી ચાલુ છે, પાલક. અને અમારે મેડમ છે ને જ્યાં બેઠા બેઠા છે ને ચોકડીમાં શું કરે છે?
શાકભાજી બીટું.
શાકભાજી બીટે છે. અને ખાસ તો એટલા માટે વિડીયો બનાવ્યો છે કે આજે માતાજીનું છે બીજું નોરતું, અને અમારે રાજકોટનું તમને છે ને વાતાવરણ પહેલાં બતાવી દઉં કેટલું મસ્ત છે ને એ. ચાલો તો જો મિત્રો, વાતાવરણની વાત કરું ને રાજકોટમાં, તો અમારે આજે ખેલૈયા અને આંબાલાલ બે મોરે મોરો દેવાના થયા છે. જો બતાવો કેટલું મસ્ત, જો વરસાદ અંધારો છે, જો વરસાદ અંધારો છે બે બાજુ. જો આ બાજુ બહુ અંધારો છે અને આ સાઈડે બહુ અંધારું થયું છે. તો આજ અમારા ખેલૈયા અને આંબાલાલ કદાચ છે ને બે મોરે મોરો આવે ને એવું લાગે, કારણ કે હા નજીકમાં જ વરસાદ છે. જો તો આજે સાંજનો અમારે પ્રોગ્રામ છે ભજીયાનો. તો મિત્રો છે ને જો રોડનું કામ અમારે ચાલુ છે. ખાસ તો એ કહું કે અમારા રોડને અને અમારા નગરપાલિકાની ચૂંટણી હારે કાંઈ લેવા દેવા નથી. શું કામે નથી? કારણ કે અમારે 2 મહિના પહેલાં રોડનું ઓપનિંગ થઈ ગયું છે. 2 મહિના પછી વચ્ચે વરસાદ આવ્યો, 2 મહિના એક ધાર ભલે આવતો એક રેડો નાખીને. અમારે રાજકોટમાં વરસાદ નથી પડ્યો ભાઈ, પાણ ખાવ, વરસાદ વરસાદ કાંઈ છે નહીં. જા બિચારે કબૂતર હલવાનું છે. ચલો ભૈયા કहाँ જાએંગે, કિધર સે નીકળેંગે આપ? કબૂતર હલવાનું છે એને પહેલાં કાઢવું પડશે. અને ખાસ તો એ વરસાદનો છે ને જો આ નજીક થઈ ગયું છે, એટલે આ છે ને જો અમારે ગરબી થઈ છે ને ત્યાંથી હાવ નજીક છે. એટલે આ ખેલૈયા અને આંબાલાલ આજ તો બે મોરે મોરો આવવાના જ છે, ગમે એમ થઈ જાય. ફરતી બાજુ અંધારું થયું છે જો. એટલે આજ ખેલૈયા અને આંબાલાલ બે મોરે મોરો આવે છે. અને આપણે વાત એ કરતા હતા કે રોડ આરે ચૂંટણીને કાંઈ લેવા દેવા નથી. જો રોડ બને જ છે, 2 મહિના પહેલાં ઓપનિંગ થયું હતું. અને રોડને જો ચૂંટણીને કાંઈ લેવા દેવા હોય જ ને તો જ્યાં જે ચૂંટાણા છે ને એ બીજા જિલ્લામાં ઘૂસતા જાય. આ સ્વાધી શું છે, ચૂંટાઈને બીજા જિલ્લામાં જઈને આમ જઈને તેમ જઈને એ નહીં, આપણામાં નથી, આપણે હજી રોડ બાકી છે એ કરો ને ભાઈ. બીજા જિલ્લામાં જઈને શું કરશો તમે? ત્યાં જઈને મોટી મોટી માં કરવી એમ કરતાં આપણા જિલ્લામાં રહેવાય ને આપણા જિલ્લામાં કહેવાય કે ભાઈ આપણા ટૂંકમાં મતલબ જિલ્લામાં જ ન આવે ભાઈ, તાલુકામાં આવે છે. તો આપણા તાલુકામાં જઈને કહેવાય કે ભાઈ આપણો રોડ સારો હોવો જોઈએ. પછી આગળ હમણાં અહીંયા રોડ રસ્તાના કામ ચાલુ છે ને એટલે ઉપાડશે. હય હો, ચૂંટણી આવી એટલે રોડ થયા ને આમ છે ને તેમ. આપણે કરો, ક્યાં ના પાડે કોઈ. ખાસ તો જો અમારે રોડ થાય છે એટલે 2 મહિના હજી કહી દઉં, 2 મહિના પહેલાં અમારે રોડનું મુહૂર્ત થયું હતું અને આ રોડને અમારે ચૂંટણી હારે કાંઈ લેવા દેવાના, બરાબર છે? ક્યાંક કયો હોય છે, ક્યાંક કોકને કીધું હોય છે કે ભાઈ ચૂંટણીમાં મત આપશું, રોડ કરજો, તો અમારે એવું નથી ભાઈ. અમારે 2 મહિના પહેલાં ઓપનિંગ થઈ ગયું છે એટલે થવાનો જ હતો. વચ્ચે વરસાદ આવતો ઝીણો ઝીણો એટલે બંધ હતું કામ, બાકી બીજું કાંઈ છે નહીં. અને જે જ્યાં મોટી મોટી કરીને ચૂંટાણા છે એ બીજા જિલ્લામાં જઈને ઘૂસતા જાય છે. તમે ક્યાં પૂગો? ખાસ વસ્તુ એ છે ને ભાઈ, તમારે જ્યાં કામ કરવાનું છે ત્યાં કરવાનું છે. બીજા જિલ્લામાં જઈને શું તમે મોટી મોટી કરશો? કયો લ્યો, હમણાં અહીંયા આવશે, આમ છે તેમ છે. રાજકારણ છે ભાઈ, બધા એ બધા ભેરા જ હોય, આપણે નોખા પાડવાના છે. એ તો બધાને ક્યાં કઈ વાંધો છે. તો ખાસ બીજું કાંઈ નહીં, ચાલો આજે ભજીયાનો પ્રોગ્રામ છે ઘરે અને જેને ખાવા હોય આવી જાવ. બીજું લાંબુ ન કે આંખે થઈ જાય આમાં. તો ભજીયા.